નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ સુરતથી. તો સુરતથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના લિંબાયત વિસ્તારમાં ઘર કંકાસમાં પત્નીએ પતિની નિર્મમ હત્યા કરી. પહેલા દૂધમાં ઝેરી દવા, પછી રાત્રે ગળું દબાવી પતિની હત્યા કરાઈ. લિંબાયત હત્યાકાંડમાં પત્ની ઈશરત ખાતુનની ધરપકડ કરાઈ. પત્ની ઈશરત ખાતુને 39 વર્ષીય પતિ હૈદર અલી બાકર અલીની કરી હત્યા. લિંબાયત પોલીસે હત્યારી પત્ની ઈશરત ખાતુનની ધરપકડ કરી. અહીંયા સુરતથી એક મહત્વના સમાચાર તમને જણાવી દઈએ તો સુરતના લિંબાયત વિસ્તારમાં ઘર કંકાસમાં પત્નીએ પતિની નિર્મમ હત્યાનો મામલો સામે આવ્યો છે. પહેલા દૂધમાં ઝેરી દવા પીવડાવી, ત્યારબાદ રાત્રે ગળું દબાવીને પતિની હત્યા કરવામાં આવી હતી. લિંબાયત હત્યાકાંડમાં પત્ની ઈશરત ખાતુનની ધરપકડ કરવામાં આવી છે. પત્ની ઈશરત ખાતુને 39 વર્ષીય પતિ હૈદર અલી બાકર અલીની નિર્મમ હત્યા કરી હતી. લિંબાયત પોલીસે હત્યારી પત્નીની ઈશરત ખાતુનની ધરપકડ કરી હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.